કરવાની વસ્તુ નથી, ધર્મ તો દિલમાં ઉતારવાની વાત છે. સો રામ ઉપર મને કેટલો પ્રેમ છે, કૃષ્ણ ઉપર કેટલો પ્રેમ છે, શિવ ઉપર કેટલો પ્રેમ છે, અંબે બહુચરનો પ્રેમ એ કોઈ બતાવવાની વસ્તુ નથી, જીવવાની વસ્તુ છે. અને કહે છે ત્યારે ભક્તિ માતાએ એમની સામે ગીતાના શ્લોકનો પાઠ કર્યો. નારદજીએ માંડ જ્ઞાન વૈરાગ્ય મૂર્છામાંથી ભાનમાં આવે, થોડીક વાર જીવિત રહે, વળી પાછા મૂર્છિત થઈ જાય. અને કહે છે કે સૂર્યનારાયણ ભગવાનને જલ ચડાવ્યું. ઓમ સૂર્યાય નમઃ, ઓમ દેવાકરાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. સૂર્યનારાયણ ભગવાનના જલ ચડાવી સૂર્યનારાયણ ભગવાનને કહ્યું, ભક્તિ માતાના દુઃખને નિવારણ કરવાનો કોઈ ઉપાય બતાવો. અને ત્યારે કહ્યું, ભગવાનના ગુણગાનનું ચરિત્ર કહો. કહે છે ભાગવત કથા 18 સ્કંદ, 12 સ્કંદ, 18,000 શ્લોક અને 335 અધ્યાય. ભાગવત કથા એવી રસવાળી છે કે એ ભાગવત કથા પિતૃઓને મોક્ષ આપે છે. અને એ ભાગવત કથા એક વક્તા જોઈએ અને બીજો પોથી લેનારો યજમાન જોઈએ, એ બે વગર તો કથા થાય નહીં. અને તે વખતે નારદજી વક્તાની તલાશ કરતા કરતા બ્રહ્મલોકમાં ગયા. બ્રહ્માજીના પુત્ર, નામ એનું સનત કુમાર, હે સુનંદન. અને કહે છે કે સનત કુમારોને આમંત્રિત કર્યા, હરિદ્વારમાં એક ભવ્ય કથાનું હું આયોજન કરીશ અને ત્યાં ભગવાનની કથા, પિતૃમોક્ષની ભાગવત કથાનું આયોજન થયું. પહેલી કથા ધરતી ઉપર માં ગંગાના તટ ઉપર થઈ અને નામ કહે છે આનંદ ઘાટ. અને નારદજી પોથી માથે લઈ અને કહે છે કે ભગવાનની પોથીનું સિંહાસન સજાવ્યું, મંડપ સજાવ્યો અને ભગવાનની ભાગવત કથાનો જય જયકાર થયો. ભાગવતનો જય હો, કૃષ્ણ ભગવાનનો જય હો, નારાયણનો જય હો, જય જયકાર થયો. અને એ જ સમયે બેઠેલા શ્રોતા મંડપમાં કથા શ્રવણ કરી રહ્યા હતા, એ લોકોને આશ્ચર્ય થયું. નમો ભગવતે વાસુદેવાય મંત્રનું કીર્તન કરતા કરતા ક્યાં ગોકુળ મથુરા આવેલું છે અને ક્યાં કહે છે કે હરિદ્વાર. હે?
પણ ગોકુળ મથુરાથી ભક્તિ માતા જ્ઞાન વૈરાગ્યને લઈને ખાલી ખાલી કહે છે, ચૂપ ચૂપ નહીં, નૃત્ય કરતી કરતી, નાચતી ગાતી ભક્તિ માતા આવી છે હરિદ્વારમાં, જ્યાં કથા ચાલી રહી છે. અને એ કથામાં પ્રવેશ કર્યો ભક્તિ માતાએ. બધાના આશ્ચર્યની વચ્ચે જ્ઞાન વૈરાગ્ય જે જીવિત નહોતા થતા, 18 પુરાણોનો પાઠ કર્યો, ભાગવત કથા કરી, દેવી ભાગવતજી કરી, પણ જ્ઞાન વૈરાગ્યને જીવિત દાન નહોતું મળ્યું. અને શ્રીમદ ભાગવત કથાનો ચમત્કાર કરો. કહે છે કે ભાગવત કથા દ્વારા નવું ચૈતન્ય મળ્યું અને કૃષ્ણની સુંદર લીલાનું દર્શન થયું. ધન્ય છે ભગવાન કૃષ્ણની ભાગવત કથા કે જેને જેને જ્ઞાન વૈરાગ્યને જીવિત કર્યા. સત્સંગ વગર જ્ઞાન પણ અધૂરું છે અને વૈરાગ્ય પણ અધૂરું છે. બીનું સત્સંગ વિવેક ન હોઈ.
બીનું સત્સંગ વિવેક ન હોઈ.
રામ કૃપા બીનું સુલભ ન સોઈ.
રામ કથા બીનું સુલભ ન સોઈ.
રામ કથા કલિ મિટવે કોઠારી.
બધા બોલો ભાવથી. શ્રી રામ જય રામ જય જય રામ.
સંશય વિહગ ઉડાવ નિહારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
સંત સમાયો રે હરિ કથા તુલસી દુર્લભ હોઈ. સુત દારા ઓર લક્ષ્મી તો પાપી કે ઘર હોઈ. દુર્લભ કથા સંત સભા ઓર હરિ કથા તુલસી દુર્લભ દોઈ. હે? રામચરિત્ર માનસમાં ગોસ્વામી તુલસીદાસજીએ કહ્યું કે જગતની અંદર ધન સંપત્તિ પૈસો કમાવો દુર્લભ નથી. ધન સંપત્તિ તો મોટા મોટા ધનવાનની પાસે હોય છે. ભાગ્યમાં હોય તો તમે કોઈ ખોટું કરીને પૈસો કમાઈ શકો. હે? સંપત્તિ કમાવી મોટી વાત નથી, મોટી વાત છે તમારા જીવનમાં સત્સંગ મળવો. ભગવાનની કથા તો કોઈ પુણ્યશાળીના ઘરે હોય, ભગવાનનું મંદિર તો કોઈ પુણ્યશાળીના ઘરમાં હોય. તેથી પૈસો તો પાપી માનવ પણ નોટ છાપવાનું મશીન લેનાર પૈસાવાળો નથી બની જતો, હે? નોટો છાપીને, હે? અથવા તો આમ ન કહેવાય, પણ આ શરાબનું જે કરે છે કામ, એ લોકો કેટલું કમાય છે, હે? બંદૂકની હેરાફેરી કરે છે આતંકવાદી, આ લોકો બંદૂકના કેટલા પૈસા કમાય છે. પાપી માણસ ખોટું કરીને પણ પૈસો કમાવી લે છે. પણ એક વસ્તુ, જીવનની અંદર ભગવાનનું નામ કોના મુખ ઉપર હોય, કાન ભગવાનની કથા શ્રવણ કરતો હોય, એના કાન ધન્ય છે. હાથ નિરંતર ભગવાનની માળા કરતા હોય, ચરણ તીર્થ કરતા હોય, જેના ઘરમાં ભગવાનની પૂજા થતી હોય, એ અતિ દુર્લભ વસ્તુ છે સત્સંગ. અને સત્સંગ મળે ત્યારે એક પલ પણ ગુમાવી નહીં. રોજ જેમ કપડાં તો ચોખ્ખા જ હોય છે, સાફ જ હોય છે, પણ એમ કહેવાય કે છતાં એક દિવસે પહેરેલા કપડાં બીજા દિવસે આપણે ધોઈએ છીએ ને, હે? એવી રીતે આ મન પણ ભગવાનના સત્સંગ દ્વારા થોડું થોડું સ્વાધ્યાય રોજ કરો. હે? ગોપી ગીતના એક શ્લોકનો પાઠ કરીએ. 700 શ્લોક ગીતામાં છે, એકાદો શ્લોક રોજ ભગવાનની ગીતામાંથી વાંચીએ. એમ કરતા કરતા પૂરી ગીતા વંચાઈ જાય. પછી ભાગવતજીનો નંબર લઈએ, ભાગવતજીના એક એક અધ્યાય વાંચીએ, પછી રામચરિત્ર માનસની બે ત્રણ ચોપાઈ લઈએ. જેવી રીતે બાજુવાળા વ્યક્તિના છોકરાને ડીજેમાં બહુ રસ છે, મોટા સ્પીકર કરી કરી અને માથું ચડાવતો હોય ને, એવી રીતે ક્યારેક રામચરિત્ર માનસની ચોપાઈ મોટા અવાજે મૂકો. એનાથી શું થશે? જે નથી આવતું એ પણ કાને સાંભળશે. અરે કહે છે કે એ સાંભળવાથી તમને એનું ફળ મળશે. હે? ભગવાનનું નામ એના કાન ઉપર પડે. હે? રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ.
સિયા રામ સિયા રામ જય જય રામ.
હરિ અનંત હરિ કથા અનંતા.
કહી સુનહી બહુ વિધિ સબ સંતા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
सकल पदारथ है जग माही, बात बिना
નર પાવઈ નાહી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ. જાકી રહી ભાવના જૈસી હો, હરિ મૂરત તિન દેખહિ તૈસી.
સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
મંગલ ભવન મંગલ હારી और દ્રવઉ સુદશરથ.